નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિલોગમાં. મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે રણમલ તળાવ, એટલે કે લાખોટા તળાવ. અત્યારનું નવું નામ છે એનું રણમલ તળાવ. એ તળાવમાં આપણે તળાવના મેઇન ગેટે આપણે આવી ગયા છે અને હવે અંદર પ્રવેશ કરશું અને અંદર જે કાંઈ જોવાલાયક સ્થળો છે, મ્યુઝિયમ છે, માછલી ઘર છે અને તળાવ જોઈશું અને અંદર જે કાંઈ જોવાલાયક વસ્તુ છે એના આપણે જોઈશું. તો ચાલો હવે આપણે અંદર પ્રવેશ કરીએ.
મિત્રો, હવે જો આપણે આ રણમલ તળાવની અંદર પ્રવેશ કરી ચૂક્યા છે. રણમલ તળાવનું જે અંદરનો જે ગાર્ડન છે, રણમલ પાર્કની અંદર આપણે પ્રવેશ કરી ચૂક્યા છીએ. તો અંદરનું જે કાંઈ જોવાલાયક જગ્યાઓ છે એના આપણે હવે દર્શન કરીએ અને જોઈએ. આ રણમલ પાર્ક, કસરત કરવાના આ બધા જો વૃદ્ધોને કસરત કરવા માટેના સાધનો છે અલગ અલગ પ્રકારના. આ બધા નાસ્તા પાણીના સ્ટોલો છે. લોકો અહીંયા ફરવા આવે તો નાસ્તા પાણી પણ કરવા જોઈએ ને, એટલે એના માટેના આ પરમેનન્ટ સ્ટોલો છે બધા. આ રણમલ તળાવનો બીજો ગેટ છે. આ આ એને સ્ટેચ્યુ છે. મિત્રો, આ છે લાખોટા તળાવ, જેનું નવું નામ છે રણમલ તળાવ. આ રણમલ તળાવનું રિનોવેશન હમણાં થોડાક વર્ષો પહેલા કરવામાં આવ્યું હતું. બહુ મસ્ત બનાવ્યું છે. આ વચ્ચેનું જે મકાન દેખાય ને એમાં મ્યુઝિયમ છે, જે જામ સાહેબ બાપુ હતા એ વખતનું જૂનવાણી મ્યુઝિયમ છે. એની અંદર બધી એ વખતની જે રજવાડા વખતની જે બધી વસ્તુઓ છે એની એનો સંગ્રહ કરી રાખેલો છે. આ તળાવ બહુ મોટું છે. અહીંથી જો આ ભાગ આનો આ આ બાજુનો છેડો રહ્યો ને ઠેઠ બસ સ્ટેન્ડ સુધી જાય છે. આ તળાવનો છેડો ઠેઠ બસ સ્ટેન્ડ સુધી જાય. આ સામે ઓલી પેલી ક્રીન દેખાય ને, એ ક્રીન પાસે ખંભાળિયા ગેટ આવે. ઠેઠ ખંભાળિયા ગેટથી લઈને આ બાજુ બસ સ્ટેન્ડ સુધી આ તળાવનો છેડો લાંબો છે. બહુ લાંબુ તળાવ છે, જબરજસ્ત. આ જામનગરની શાન કહેવાય. આ તળાવ છે એ જામનગરની શાન છે. પહેલાના વખતમાં ત્રીજા ચોથા ધોરણમાં આ લાખોટા તળાવનો પાઠ આવતો. એ વખતે લાખોટા તળાવ તરીકે ઓળખાતું અને હમણાં આ તળાવનું રિનોવેશન કર્યું ત્યાર પછી એ તળાવનું નામ થોડુંક ચેન્જ કરેલું છે. અને એ તળાવ આ તળાવનું નામ રણમલ તળાવ એવું રાખ્યું છે. અત્યારે રણમલ તળાવ તરીકે ઓળખાય છે.
આ ભૂતપૂર્વ ક્રિકેટ ખેલાડી વિનુ માંકડનું પૂતળું છે.
મિત્રો, જ્યાં અત્યારે આપણે આ વિનુ માંકડના પૂતળાની સામે અને સ્ટેચ્યુની સામે આપણે ઊભા છે અને એક ભાઈ આપણને અચાનક મળી ગયા છે આ આ પાર્કની અંદર, રણમલ તળાવની અંદર. તો આપણે એ ભાઈને આ રણમલ તળાવ વિશે આપણે પૂછીએ કે એ જે કાંઈ જાણતા હોય એની થોડી ઘણી આ તળાવ વિશેની માહિતી આપણને આપે. ભાઈ, તમારું નામ શું?
મારું નામ મહેશભાઈ.
બરાબર. તો તમે આ તળાવ વિશે જે કાંઈ જાણતા હોય એની થોડી ઘણી માહિતી.
તળાવ તો સાહેબ અમારું જામનગરનું શ્રી અમારા જામ સાહેબ બાપુએ જે આ બાંધેલું છે, જામનગરના લોકો માટે બહુ જ આશીર્વાદરૂપ છે આ તળાવ. વોકિંગ માટે થઈને અને આ ખૂબ સરસ ખુશનુમા વાતાવરણ માટે, અમુક અમારા જેવા સિનિયર સિટીઝનો માટે તો ખરેખર એક અદ્ભુત છે આ તળાવ.
આ ચોવીસ કલાક ખુલ્લું રહે કે આના અમુક ટાઈમ રાખેલા?
હા, ના, આનો ટાઈમ છે રાતના સાડા દસ અગિયાર વાગે. પછી અહીંયા આગળ સિક્યોરિટી તમને કહી દઈએ કે સાડા દસ અગિયાર વાગે બંધ કરી દેવામાં આવે છે ગેટ.
બરાબર.
ત્યાં સુધી સવારના સાતથી રાતના સાડા દસ સુધી ચાલુ રહે તળાવ. અદ્ભુત છે. એક જામ અમદાવાદમાં કાંકરિયા તળાવ છે ને એક અમારું આ જામનગરનું સેમ આવું જ આ રણમલ તળાવ છે.
રણમલ તળાવ, શું વાત છે, બહુ ઉત્તમ છે.
બહુ સરસ વસ્તુ છે.
પેલા હું છે ને અહીંયા ઘણા વર્ષો પેલા આવ્યો હતો, પણ ત્યારે આટલું બધું રિનોવેશન નહોતું, સાવ સાદું સિમ્પલ હતું.
નહીં નહીં, એ આપણે આપણા શ્રી નરેન્દ્ર મોદી સાહેબને, અમારા જામનગરના તમામ પોલિટિશિયનને આપણે આશીર્વાદ આપીએ કે જામનગરને એક અદ્ભુત ભેટ આપેલી છે એ લોકોએ આ, કે એમની જેટલા આપણે વખાણ કરીએ એટલા ઓછા છે.
ના ના, ખરેખર ખરેખર પ્રશંસા કરવા જેવું છે.
બહુ બહુ સરસ છે.
રિનોવેશન સારું થઈ ગયું. અત્યારે અંદર આવ્યો હોય તો આપણને થોડી વાર મજા આવે.
હા, મનને શાંતિ પણ મળે અને બહુ સરસ બનાવી આવ્યું
હા, અને અત્યારે થોડીક દસ રૂપિયા ટિકિટ રાખે છે, એ પણ સારી છે, કારણ કે હું છે લોકલ
છે. દસ રૂપિયા જે બહારના પ્રવાસીઓ આવે છે એના માટે છે. અમારા જેવા સિનિયર સિટીઝન માટે તો અમે સો રૂપિયાનો એક પાસ કઢાવી લઈએ તો અમને ત્રણ વર્ષ માટે ફ્રી એન્ટ્રી છે.
ત્રણ વર્ષ માટે સો રૂપિયાનો પાસ તો તો મફત જ કહેવાય ને મને.
હા, ત્રણ વર્ષ માટે સો રૂપિયાનો જ સાવ કાંઈ ન કહેવાય સાહેબ. આટલું સરસ જામનગરનું આ નજરાણું અમારા સૌ જામનગરવાસીઓ માટે એક ગૌરવની વાત છે.
હા, સરસ, ખરેખર આ બહુ સરસ છે. તમે જે આ તળાવ વિશે જે કાંઈ માહિતી આપી એ બદલ તમારો ધન્યવાદ. તમે વિશેષ કાંઈ વધારે જાણતા હોય?
ચોક્કસ, તમે આ જે યુટ્યુબ ઉપર આ બનાવો છો એટલે તમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. અને આટલું તમે અમારું ફેમસ કરો છો, છે જ જામનગરનું તળાવ ફેમસ, તો તમારા આ બધા પ્રયાસોને પણ ખરેખર સલામ છે.
હા, મારા પ્રયાસો સાહેબ એટલા માટે છે કે જે લોકો નથી જાણતા, આપણે જામનગરની પ્રજાને તો ખબર જ છે બધું, બરાબર, પણ જામનગર સિવાયની જે બહારની બીજી સિટીઓ છે એ લોકોને એની માહિતી ન હોય, એટલે તો આ વિડીયોના મારફત
ચોક્કસ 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 ચોક્કસ. માહિતી ન હોય પણ છતાંય અમારે એક આ તળાવ પણ છે ને, સાતમાં ચોવીસ કલાક જે વર્લ્ડ ગિનીઝ બુકમાં નામ છે રામધૂનનું શ્રી બાલાહનુમાનનું મંદિર, એમનો પણ વીડિયો બનાવો એવું તમને સલાહ આપીશ.
આપણે એનો પણ વીડિયો બનાવશું આપણે.
ચોક્કસ ચોક્કસ, કે જે આજે ત્રેસઠ, હા, ત્રેસઠ વર્ષથી આજે અખંડ ધૂન ચાલે છે, એ અમારી એક આ છોટી કાશી માટે બહુ ગૌરવની વાત છે કે આ બહુ સરસ છે.
ત્યાં મેં વાત સાંભળી છે એમ કે અખંડ ધૂન ચાલુ હોય, એ ગૌરવની વાત કહેવાય જામનગર માટે.
એમનો પણ વીડિયો બનાવો પ્લીઝ.
એકવાર બનાવીશ ચોક્કસ. ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ તમારો, તમે માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.
Thank you, thank you.
આ કમલ નહેરુ પાર્ક આ રણમલ તળાવના વિસ્તારની અંદર જ આવેલું છે. આ પાર્કની અંદર બીજું એક પાર્ક છે, એની અંદર આપણે જઈએ અને જોઈએ અંદર શું છે એ.
અહીંયા શાંતિનો અનુભવ લેવો હોય તો અંદર આવવાનું. જો એકદમ નીરવ શાંતિ છે. જ્યાં અંદર ટાઈમ પાસ કરવા માટે વૃદ્ધો હોત આવે, નાના મોટા દરેકને શાંતિથી બેસવા માટે એક અલગ પ્રકારનો અનુભવ થાય. આ બાળકો માટેના ચિલ્ડ્રન પાર્ક છે. સ્લાઇડિંગ કરવાનું ને હિંચકા ખાવાનું, લેસર પટ્ટી ને બધું છે. આ મ્યુઝિયમનું મકાન છે. આખો કિલ્લો દેખાય એ મ્યુઝિયમનો કિલ્લો છે. એની અંદર આપણે જવાનું છે મ્યુઝિયમ જોવા. આ તળાવ, આખું તળાવ છે, પાણીનું ભરેલું છે. મિત્રો, આ છે જામ સાહેબ બાપુ છે. આ જામ સાહેબ બાપુનું સ્ટેચ્યુ છે. બધે નીચે લખેલું છે બધું એની માહિતી. મિત્રો, આપણે મ્યુઝિયમમાં જવાનો જે રસ્તો છે એની અંદર આપણે પ્રવેશ કરી ચૂક્યા છીએ. હવે જ્યાં સામે દેખાય ને એ મ્યુઝિયમ છે. આપણે ત્યાં મ્યુઝિયમમાં જઈ અને જોઈએ કેટલું સુંદર અને મનોહર લાગે છે જો તળાવ. આ જામનગરની શાન કહેવાય. આ ખંભાળિયા ગેટ બાજુનો ભાગ છે અને બસ સ્ટેશન બાજુનો અને ખંભાળિયા ગેટ બાજુનો ભાગ તળાવનો. બહુ મોટું તળાવ છે આ. પક્ષીઓ છે તળાવમાં બેઠા છે બધા, બગલા અને બતક ને રાણ કાગડા. મ્યુઝિયમ વચમાં રહે ને એ બોટ છે, બોટિંગ કરવા મળે.
આપણે આવ્યા હતા મ્યુઝિયમ જોવા, પણ હવે અહીંયા અંદર વિડીયો ઉતારવાની મનાઈ છે, એટલે હવે ગેટેથી પાછું રિટર્ન આવવાનું થાય છે. અંદર તો મેં એકવાર જોયેલું છે મ્યુઝિયમ, પણ હવે અંદર તો વિડીયો લેવા દેતા નથી, એટલે અંદર જવાનો કોઈ મતલબ નથી.
તો મિત્રો, તમને આજનો આ વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ.